હાલો વિજયભાઈ, આપણે લાખોમાં જવા તો નાખલ્યા છીએ, પણ હાલો રસ્તો ભૂલી ગયા છે.
હા જીગાભાઈ, હા નીકળ્યા છીએ પણ રસ્તો ભૂલી
ભૂલી ગયા.
પણ હું કહું છું, આપણા મઢ જઈએ, આપણો મઠ છે એ જઈએ ત્યારે આપડે કોઈ કોઈ હોય કે પછી બાવજી બાવજી હોય તો એને પૂછીએ તાણ, કેમ કે આપણે હાલું ભૂલી ગયા છીએ.
હા હોવા પૂછીએ પૂછીએ હેડો. બોલો.
હા, હાલું પોણી હાલું મોરમાં ઘણું આવી ગયું ના.
હા નું આવી ગયું છે.
સારું પાણી
હા, બે લાગે વધારે પડી ગયું લાગે છે મોરમાં તો.
પાણી જન્માઈ ગયું.
હાલો ભોખરો તો હું છો છે ભાઈ. ઓહો, હાલો પોણી પોણી યાર,
બોલો, શું લાગે છે આપડે મોકળો?
અમને
એક નંબર યાર. હું
આ પોણી કેટલું
હાલો પોણી યાર
પાણીની
પાણી આવી ગયું છે.
યાર.
કમી જ નહીં હોય.
ના રે, જો આ તળાવ છે એવું ભરેલું છે.
આ કેવું તળાવ ભરાઈ ગયું છે.
અલા તળાવ તો હોય જબર ભરેલું છે.
હમ ઘણું ભરાનું છે. સારું જીગાભાઈ,
હાલું મને કોઈ લાગતું જ નહીં કોઈ હોય એવું. સારું મારી છે યાર.
તારું મારી પણ પેલા છે ને.
હા, કોક છે યાર. શું તો ખરા. હા આશીષભાઈ,
આવો જીગરભાઈ, તમે છે આ બાજુ?
અરે યાર અમે લાખોરમાં જતા હતા યાર, પણ યાર રસ્તો ભૂલી ગયા હતા.
આવો વિજયભાઈ, આવો જીગરભાઈ.
એટલે કીધું હોય મઠી જઈએ, તે કીધું કોઈ બાવજી બાવજી હોય તો એને પૂછશે કીધું.
હા હા,
બાવજી જ નહીં, આ તાળું મારીને જતા રહ્યા. જોજો, બાવજી જ નહીં, તાળું મારીને જતા રહ્યા.
એવું છે
અમે શું કરીએ યાર? અમે એવું આગળ બે હાઈ છીએ. બાવજીને પેલું શું કહેવાય, બાવજી પાન આવે, બાવજી જ નહીં યાર. હવે તો કોક બાવજી પાન જઈ કોક શિક્ષા લેતા યાર.
એવું છે. એટલે અમે લાખોરમાં યાર
રોજ દારૂ પી પી થાકી જઈએ.
એવું છે.
હમ
અરે રા મેં કીધું લાખોરમાં દર્શન કરતા યાર રવિવાર છે કે, એટલે ભૂલા પડ્યા.
પણ ભૂલા પડ્યા મંદિર જ બધા. બરોબર,
તો એ રસ્તો જોવો તો કીધું મને લઈ જાઓ કીધું આ તો વળી.
લાખોની માં જવું છે.
જોયેલો છે રસ્તો તો, રસ્તો
હા યાર,
ઓહો, હું જોયેલો, આપણે જતા આવીએ.
જોયેલો.
એવું છે.
જતા હેડો.
પણ અમે આવીએ.
અરે હડો ને તારે યાર.
કોણ હવે બે, કોણ હવે વાત તો
હા હડો કે યાર.
હે.
હારી ઓનંગ ગાતા આપણે જઈએ તો ખરા. નસો થોડું ઉતરી ગયું, થોડું પી આવશે.
પી આવીએ તે.
બે તમારી એક મારી.
હા,
બરાબર, પૈસા કોણ આલે?
એ યાર તમે તો
પૈસા તો હું આલું છું.
હાલા
વાતો નહીં કરવાના.
હેડ.
આપણે પગ પગ
બધું પછી ખાય દુખાય નહીં શરીર. દારૂ પીવો તો હેડો.
પીતા હા ભાઈ, હાલો ને બસ ભાઈ.
બરાબર. હા ભાઈ,
હેલો.
લાય તા હેડ.
પૈસા તો આલે છે. જવું કેવું છે?
ખાટું ટેળ ગંધ થાય.
થોડું લગા લગા, હું લગાવું.
લગાવ. બહુ કડક છે ભોખરે છે, ભૂઈ પડાય એવું છે.
બસ બસ, હું તો ઘણું પીધું.
થોડું થોડું પીવો.
થોડું એને પીવું આમ તો દેખાતું એ નહીં.
લે લે પીવો કે મારા ગાતા આયા છે તમે તો યાર તો પીતા નહીં.
નહીં પીવું. હમ હું ઘણું પીધું.
મારા ગાતા ના પીવું પડે થોડું થોડું થોડું. બસ બસ બસ, ભૂલ થઈ જાય. હું નહીં યાર અંગાત મારો મો અંગાત નહીં.
હા, ના ના,
તો પેલા પૈસા હાલવાના, પૈસા હાલવાનું વાંધો
પૈસા તો કાલે આલે ચાલે ને.
ભાઈ. કાલ પૈસા હાલ ચાલે હે કે વાંધો નહીં કે આપણે રોજ આવશું.
ચાલશે.
હા,
એ હું તમને કે સારું મને દેખાય કે તમને દેખાય?
દેખાય.
બ પેલા આમ કોક ભાઈ ઉભા
કોઈ ઊભું નહીં.
ખરેખર હું તમને કહું છું, ફૂલ હે ગુલાબ કા કાંટા મત સમજના, ફૂલ હે ગુલાબ કા ઉસે કાંટા મત સમજના.
નહીં. હા હા હા
બાકી નહીં આવડતા આપણને. એ કોઈ કહેવાની.
હા, કોઈ ના કહેવાય.
હે આઈ ગયા.
શું ના
હા, આપણે પેલા બધા તમે મહેમાન.
તો આવો મહેમાન હોય હતા.
હા, મહેમાન છી આવું રે મહેમાન છી
તો આવો. આ ટીંગુજી લેવડો તમે.
ટીંગુજી.
એ તો માર ભત્રીજો છે.
હા,
ભત્રીજો શું નામ હે?
બોલું છે યાર.
ગોલું ગોલું.
ગોલુ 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 મોલુ નામ ગોલુ મોલુ.
હા હા, સારું છે.
ક્યાં કોમ છે?
મોરચી યાર, તો ઓળખતો નહીં કોઈ યાર.
અરે શું જી આયા છે?
અમે મતલબ શું જતા આપણે?
કોમ હતું પાછળથી. હવે કોમ હતું થોડું.
હા ભાઈ,
ભાઈ બંધ પાણી ભાઈ બંધ પાણી ગયા
ભાઈ બંધ પાસે ગયા તો એક ભાઈ બને તો પસાર છે.
એવું છે, લે આવો તો કાન તમે
હતા. અમાર મંદિર તો
ઓ તમારે તો જવાનું છે?
આવતા આવતા
ભૂલી ગયા પાછા.
શું
તો જવાનું છે?
લાખોરમાં મંદિર.
હા, જવાનું.
મંદિર જવું છે એમ ને? અરે આ તો અમારા ગાતા હતા ને યાર, તમે તો તમે અમારે ભૂલી ગયો.
પણ તો એ ભૂલી ગયા છો ને, તો એ છો ને યાર.
ઓ અમે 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 ઓય
હા, હવે નેતો સર આવા આવ્યા હતા કે
ઓ ઓ બરાબર, અમે આયા. આપણે શું જતા?
તો એ ગયા હતા, અમે નતા ગયા.
અરે ઓ તમને આપણે શું જતા?
આપણે પીવા ગયા હતા.
એટલે ઉ આ તો આપણને કાચ છે ના, પણ હું તો આનું કહું છું, પેલો ખબર ના પડી આપણે પીધેલા છીએ, આપણે પીધેલા ખબર ના પડી તો ખાલી આપણી બીજા ગામમાં આબરૂ જાય કે હારા દારૂ ભેગા પડ્યા હતા.
વાંધો નહીં આવે. હા, ના પડે, ના પડે, ના પડે. હા, દારૂ, હા, વાત સાચી.
એ હારા દારૂ બધું બગાડી. અમે મંદિર કે આપણે પીએ માટે આપણું હારા માટે તમે પીએ ના કોઈ બાપજીને મળીએ, બાપજી આપણે
હા,
લેડો હગા.
કોઈ ખારી સલાહ આલે.
હા, હેડો મંદિર.
જીગરભાઈ, વિજયભાઈ, ગોલું મોલું
લેડો
હેડો આગળ થો, હેડો આગળ થો.
લેડો, આગળ થાકા.
આપો કોણ આપણે પાછળ.
તમે અગાડ થો કે તારે રસ્તો જોયો છે ને?
હા, તે અમે બતાવીએ તો અમે પાછા હેડો.
હા, અમે અમે બતાવીએ આબુ એડવાન્સ જમવું એડવાન્સ અમે બતાવીએ.
બતાવો.
જોજો પાછા અમારે કોટા છે.
હા,
હા.
હેડો
રમતા
જોગી આયા નગરમાં, રમતા જોગી આયા, રમતા જોગી આયા નગરમાં, રમતા જોગી આયા.
ઘર લીધું ને પાણી પીધું.
પકડજો પકડજો,
હા હા દોડો.
પકડે પકડે પકડે.
હું દારૂ ના પીવું પાછું.
અરે યાર કાશિકભાઈ, આ તો શોમ લઈને આવ્યા છે યાર.
હો હા બરોબર.
અરે રસ્તાના ઠેકાણું નહીં ને.
અરે આપણે લાખોમાં જઈએ છીએ.
એટલે પાછા આપણે એવામાં જ આવવું પડે.
આજે રવિવારે પબ્લિક બહે ભાઈ.
એને પબ્લિક તો હા ઘણી.
ઓવે તને કોણ આપે?
હા ભાઈ.
અમાર હું કહું, અમાર વાત કહું. અરે આપણે તો લાગતું નહીં, આપણે ભૂલા નહીં પડ્યા કે?
ના, કમ્પ્લીટ છે, કમ્પ્લીટ છે.
બોલ જ નહીં પડે.
રસ્તા પર આવી ગયા ને એ તો એવું લાગતું હતું જો પેલો હતા જંગલમાં એટલે
અરે વિષ્ણુભાઈ, ભાઈ આવજો યાર.
ઓય આવજો.
કઈ હેડો, હું આવું લે.
અરે વિષ્ણુભાઈ, મને શું લાગે છે વિજયભાઈ,
હા બોલો. હા
હા,
આ તો કયો છે એવું નહીં લાગતું યાર.
હું કે
આ જો કે સેવા હાડી છે યાર.
ઓ ગીત બીત ગઈ હતી એટલે એવું જ લાગે છે પી ગયા હોય એવું.
હું કઉ છું આ પોતાનો શરમાં જઈને આનું દારૂ ઉતારીએ, પછી આપણે દર્શન કરીએ માતાજીનું.
જઈને આપણે ઉતારીએ વાનું પછી દર્શન કરવા જવા,
હા, ઉતારી નવરે બવરે લઈને જ જઈએ એમને એટલે પબ્લિક છે એટલી હોય.
પછી લઈને જઈએ. ના લઈને જવાય,
ના યાર, આપે તો આબરૂ નથી લે યાર.
આપણું આપણી જ જાય.
આગળ તો આગળ નહીં, આગળ કિંમતમાં લઈ લઈએ. હો,
હા,
ઓનલાઈન લઈ ગયા છે અહીંયા તો નજીક આયા આપણે.
તમે કહી દે યાર, કોઈ વધારે બોલ બોલ ના કરે, બાબા મગજ મારતી ગયો યાર. તમે બસ કહી દેજો યાર.
એ ના બોલે મહેમાન છે,
તાર અગર મને તો બહુ નહીં ચાલે તો ખબર હે કે તમે કહી દો.
વધારે ના બોલ. વિશુભાઈ
એ હું કહું છું તમે પેલા.
હે વિષ્ણુભાઈ,
હા
એ મહેમાન કહેવાય.
તમે ઓન સમજાઈ દેજો હાગા છે પાછા, નકર પાછા મો
હા હા, વાંધો નહીં. તો
અને આપણા મંદિર જઈએ છીએ.
ચાલાઈ ગયા પાછો.
આપણે આગળ થઈને આમ ફોન કરે તો નજીક પછી લઈ જઈએ આપણે અને
હા, એમ જ કહું છું.
નકર તમને ખબર હે કે આ ડાબડી મોઢો તો મો સાવ ઘેર ઘેર મારી મારું ખબર તો હોની.
દારૂ બારૂ ઉતારી દઈએ. ગાય ગામ નજીક આવે છે લાખોમાં લઈ જઈએ.
થારી જાય
તમે મારા ભાઈબંધ નહીં
કોઈ બને છે મને તો દારૂ લેતો લેવા દો.
કઈ યાર, હું તો નહીં પીતો. તમે પીવરાયો મને તો યાર, તમે પીવરાયો મને તો યાર મગજની માપ એ કરી નાખ.
કઈ કઈ જાત બે સો જાત.
અમે અમે એક કામ કરો કે તમે પેલું બરોબર એક કામ કરો,
થોડો મુખવાસ લેતા આવજે, એટલે કોટે લાગશું.
કે
આપણે હજુ થોડું એડવાન્સ છે કે તો થોડું લે, થોડું તમે લેતા, તમે પીવો લગાવો.
એડવાન્સ
હું જ નહીં, હું નહીં લેતો.
હા થોડું થોડું
થોડું થોડું પીવાનું.
હું ભગત છું, હું નહીં લેતો.
લગાવી એવું.
આમાં આ કયું મંદિર? એ જય માતાજી કાકા. લે હેડો.
કાકો ભેગા થઈ આપણે મોટી ભાઈબંધી.
આયા ભાઈબંધ. લે.
અરે એ પેલા શું થઈ ગયા
ઓય બીચો તો યાર ઓમે હેડો કી.
બોલાતા હું યાર.
અરે નાગ હેડ.
એમ નહીં જવાનું, આરે લાખોમાં મંદિર.
એવું છે? અરે અમે તો ભૂલી ગયા હતી યાર.
અરે હું પેલા વાંચી રહ્યો હતો એટલે અમુક તો લાખોમાં મંદિર.
એ હોવા તેમ.
આ સાઈડ.
અરે હાલો, અમે ભૂલી ગયા તો શું કરીએ?